બધા દર્શકોને મારા બાપા સીતારામ. બે દિવસ અમે અમરેલી હતા અને અમરેલીમાં અનેક લોકોને મળ્યા, નેતાઓને મળ્યા બાદ કેટલીક એવી વાતના ખુલાસા થયા જે કદાચ આજ સુધી એ વાત ઉપરથી પડદો ઊંચકાયો નથી. ગઈકાલે પાયલબેનનો જેલમાં અનુભવ કેવો રહ્યો અને જેલમાં એ દીકરી સાથે શું થયું એની વાત કરી હતી. આજે મારે તમને એક એવી વાત કરવી છે જેની આજ સુધી ના ક્યાંય વાત થઈ છે, ના કંઈ ચર્ચા થઈ છે, અને આ મેં પોતે બનાવેલી ભાઈ વાત છે નહીં, આ પાયલબેને ખુદે કરેલી વાત છે. અને મેં પહેલા દિવસે કીધું હતું કે ત્રણ દિવસમાં ત્રણ ખુલાસા કરીશ, ત્રણ એવી વાત કહીશ જે અમરેલી લેટર કાંડમાં આજ સુધી એ ચર્ચા થઈ નથી. આ અઠવાડિયે અમે જે નેતાઓને મળ્યા એના ઇન્ટરવ્યૂ પણ અમે આપને દેખાડીશું અને પાયલ મુદ્દે અને અમરેલી મુદ્દે શું બોલ્યા એ પણ તમને એનો અંદાજ આવશે. પરંતુ આજે મારે વાત કરવી છે એક એવા ધડાકાની, અને જ્યારે મેં પાયલબેનના મોઢે આ સાંભળ્યું ત્યારે મને પણ થોડો અચંબો થયો અને એ વાત કદાચ એ સાબિત પણ કરે છે, પાયલબેનની આ વાત એ સાબિત કરશે કે કેટલાક અંશે હાથે કરીને પોતાની રાજકીય મહત્વકાંક્ષાઓ પાર પાડવા માટે આ આખા કાંડને, આ આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત. તો એક વાત, પહેલી વાત એ સમજી લ્યો કે પાયલ ગોટી સાથે જે કંઈ પણ થયું એ ખોટું થયું એ બધા કહે છે, પણ આજે મારે વાત કરવી છે કે એ થયું હું કરવા માટે, હું એ ઘટનાને ધ્યાનમાં રાખીને કરેલી કાર્યવાહી માત્ર હતી નહીં. એવું હોત તો નિર્લિપ્ત રાય અમરેલી આવ્યા ન હોત, તપાસ થઈ ન હોત, રિપોર્ટની વાત ન થઈ હોત, ત્રણ પોલીસ કર્મચારી સસ્પેન્ડ ન થયા હોત. આ બધી વાત હું ખુલાસો કરું એ પહેલાં તમને એક તર્ક નાનું એવું સમજાવું કે કાલ ઉઠીને કદાચ એક પણ નેતા અમરેલીનો, ભાજપનો અથવા તો કૌશિક વેકરિયા, એ કંઈ પણ એવા બાંગા મારીને કંઈ પણ એમ કહે કે આ ઘટના એ કાયદાકીય હતી અને એમાં કંઈ ખોટું નહોતું, તો એ વાતને ખોટી સમજજો. એની પાછળના તમને ત્રણ કારણ આપી દઉં. પહેલું કારણ, પાયલબેનને ઇન્સ્ટન્ટ જામીન મળવા માટે આખું પાટીદાર નેતાઓનું સમૂહનું એકત્ર થવું, તાત્કાલિક જામીન મળવા, નંબર એક. બીજી, ત્રણ પોલીસ કર્મચારીઓનું સસ્પેન્ડ થવું અને ત્રીજું, નિર્લિપ્ત રાયનું અમરેલી આવીને તપાસ કરવી. આ ત્રણ ઘટના એ વાતની સાબિતી છે કે આ કેસમાં કાંઈક ખોટું થયું છે.
અને હવે તો મનીષ વઘાસિયાના બાકીના આરોપી બહાર આવી ગયા છે અને એ ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને Gujarat Tak સાથે વાતચીત પણ કરવાના છે. એવા સમયમાં એ વાતની જાણકારી મેળવવી જરૂરી છે કે જ્યારે આ ઘટના ઘટી ત્યારે શું મનીષ વઘાસિયા અને પાયલ ગોટી વચ્ચે વાતચીત થઈ હતી? શું જેલમાં એ લોકો મુલાકાત કરી હતી? શું વઘાસિયાએ પોલીસને પાયલ વિશે કંઈ કહ્યું હતું? તો એ વાત આજે મારે તમને સ્પષ્ટ કરવી છે. પાયલબેને જ્યારે મેં મળવા ગયા એમના ઘરે ત્યારે એમણે કીધું, નિશિતભાઈ, મારી જિંદગી નર્ક કરી નાખી. રાજકીય લડાઈમાં મને હાથો બનાવી મારી જિંદગીની મારી જિંદગીને હેરાન કરી દીધી. મેં એમને સવાલ પૂછ્યો કે તમે મનીષ વઘાસિયા ત્યાં કેટલા સમયથી નોકરી કરો છો? એમણે કીધું, હું ચાર વર્ષથી નોકરી કરું છું. મેં પત્રો લખ્યા છે, પરંતુ પત્રમાં શું લખાણ છે એની ઉપર મેં ક્યારેય ધ્યાન આપ્યું જ નથી અને મારો વિષય પણ નથી. અને એક નોકરિયાત વ્યક્તિ તરીકે મારે એ શેઠને કહેવાય પણ નહીં. પછી મેં કીધું કે મનીષ વઘાસિયાએ જો પત્ર લખ્યો છે, વાત તો એવી ચાલે છે કે મનીષ વઘાસિયા મુખ્ય આરોપી છે અને એમને જામીન પર અત્યારે મુક્ત થયા છે. જો મનીષ વઘાસિયા મુખ્ય આરોપી છે અને તમે ચાર વર્ષથી અહીંયા પાયલબેન નોકરી કરો છો, તો મનીષભાઈ તો તમારું વિચારવું જોઈએ ને. તો ત્યારે એમણે જે મને વાતનો ખુલાસો કર્યો એ મને થોડો અજુગતો લાગ્યો, થોડો ચિંતાજનક લાગ્યો ને વિચાર પર મજબૂર કરી દીધો. પાયલબેને કીધું કે વઘાસિયાએ મારી હાજરીમાં પોલીસને કહેલું કે પાયલબેનને છોડી મૂકો, એમાં એનો કોઈ વાંક નથી, પત્ર મેં લખ્યો છે. હું ફરીવાર રિપીટ કરું છું જેથી કાનમાં તમને તમને વ્યવસ્થિત આ વાત સમજાઈ જાય. પાયલબેને કહ્યું કે મનીષ વઘાસિયાએ પોલીસને મારી હાજરીમાં કહેલું ધરપકડ વખતે કે એમાં આ પાયલનો કોઈ વાંક નથી, મારો વાંક છે, મેં ખુદ પત્ર લખ્યો છે, એટલે એમને તમે મુક્ત કરી દો. પરંતુ તેમ છતાં પાયલની ધરપકડ થઈ, સરઘસ કાઢ્યું, માર મારવામાં આવી, જેલ થઈ અને સ્વાભિમાન ઘવાયું. મુખ્ય આરોપી જ્યારે એવું કહે છે કે એનો કોઈ વાંક નથી, તેમ છતાં પોલીસ એને ધરપકડ કરીને અડધી રાત્રે લાવે છે, ગોંધી રાખે છે, માર મારે છે, અપમાન કરે છે. તો મને એ ખબર નથી પડતી કે જ્યારે આરોપી ખુદ આ વાત કબૂલે, આરોપી જ્યારે ખુદ એમ કહે કે એમાં પાયલનો કોઈ વાંક નથી, એના એ ત્યાં નોકરી કરે છે, તેમ છતાં પોલીસે કોઈ રહેમ ન રાખી, તેમ છતાં પોલીસે વાતે ધ્યાને ન લીધી, તો એ આપને વાત નવાઈની નથી લાગતી? એ વાત જ સાબિત કરે છે કે પાયલબેન સાથે જે કંઈ પણ થયું એ ભૂલ માત્ર નથી. જેણે પણ અધિકારીને આદેશ આપ્યા એ અધિકારી અને એ નેતા ઈચ્છતા હતા કે આ સમગ્ર કાંડમાં સંડોવાયેલા તમામ લોકોને પાઠ ભણાવવામાં આવે અને પાઠ ભણાવવાની લાઈમાં જ આ આખા અમરેલીમાં રાજકીય કાવતરાને ફાયદા લેવામાં આ માસૂમ લોકોની પથારી ફેરવી નાખી છે.
મેં પાયલબેનને પૂછ્યું કે તમે આટલા દિવસ થઈ ગયા, હું ખુદ આ ઘટના ઘટી એના લગભગ એક મહિના પછી આવ્યો છું, અને મેં એને પૂછ્યું કે અત્યાર સુધી તમે જેલમાં બહાર નીકળ્યા તો તમને ઘણા બધા લોકોએ ફોન કર્યા છે. પાયલબેને મારો સવાલ પૂરો થયો ને ફટ જ કરતો જવાબ આપ્યો મને કે નિશિતભાઈ, એક પણ ભાજપનો નેતા મને હજી સુધીના મળવા આવ્યો છે ના મારી સાથે ફોન પર વાત કરી છે. મેં પૂછ્યું કૌશિકભાઈનો ફોન આવ્યો છે, કેમ કે કૌશિકભાઈના વિશે આ પત્રમાં લખવામાં આવ્યું હતું અને કૌશિકભાઈ ખુદ આ વાત ખોટી છે એવું કહી ચૂક્યા છે અથવા તો કાયદા કાયદાનું કામ કરશે. શરૂઆતમાં જ્યારે આ વાત થઈ ત્યારે કિશોર કાનપરિયા આવું બધું કહેતા હતા. પાયલબેને મને સામો સવાલ પૂછ્યો કે જો કૌશિકભાઈને આમાં કૌશિક વેકરિયાનો આમાં કોઈ પણ રોલ નથી, જો કૌશિક વેકરિયા સાચા છે તો કૌશિકભાઈ કેમ મને મળવા ન આવ્યા? તમે સમજો, ભોગ બનનાર દીકરી જેણે જેલ મુક્ત થયા બાદ પત્ર લખેલો, એ દીકરી આજે પણ જ્યારે હું અમરેલી ગયા અઠવાડિયે હતો ને મારા સવાલ પર એ દીકરીએ મને સવાલ કર્યો કે નિશિતભાઈ તમે મને કહો કે જો કૌશિક વેકરિયા સાચા હતા, સાચા છે એવું એ દાવો કરે છે કે એમનો આમનો કોઈ રોલ નથી, તો એક ધારાસભ્ય તરીકે અને હું જિલ્લાની દીકરી તરીકે મારી સાથે જે કંઈ પણ થયું તો કૌશિક વેકરિયા મને મળવા કેમ ના આવ્યા? અને આ સવાલ તો અમને પણ થાય છે કે તમે પ્રસંગોમાં જાઓ, તમે ખાતમુહૂર્ત કરો, તમે ધાર્મિક પ્રસંગોમાં હાજરી આપો, એનાથી અમરેલીની જનતાને કોઈ વાંધો નથી, પણ તમારી પાસે એટલો સમય નથી કે તમે પાયલ ગોટીના ઘરે જઈને પાંચ મિનિટ સાંત્વના પાઠો અથવા તો મુલાકાત કરીને હકીકત જાણવાનો પ્રયાસ કરો. પણ તમે ન કર્યું, અને તમે ન કર્યું એનો મતલબ લોકો શું કાઢશે અથવા તો શું કાઢી રહ્યા છે મારે કહેવાની જરૂર સાહેબ રહેતી નથી. કેટલાક સવાલો અમારા મનમાં ઉઠે છે કે જો વઘાસિયાએ ખુદ કીધું હતું કે આમાં બેનનો કોઈ વાંક નથી, મેં પત્ર લખ્યો છે અથવા તો મારો વાંક છે, એમને તમે મુક્ત કરી દો, છોડી મૂકો, તેમ છતાં પોલીસે એ વાતને ધ્યાન પર કેમ ન લીધી? શું કાયદાના દ્રષ્ટિકોણથી ટાઈપ પાયલબેને કમ્પ્યુટરમાં કર્યો એટલે એમને લેવામાં આવ્યા? કાયદાકીય જ્ઞાન આપણામાં ઓછું છે, આપને ખબર નથી પડતી, પરંતુ મને તો એટલી ખબર પડે કે જો કોઈ મુખ્ય આરોપી પોલીસને એમ કહેતો હોય કે આમાં મારો વાંક છે ને બેનનો વાંક નથી, તેમ છતાં જે આરોપ છે કે બેનને મારવામાં આવ્યા, તો મને તો એટલી ખબર પડે કે જાણી જોઈને આ કરવામાં આવ્યું હોઈ શકે. સવાલ નંબર બે કે કૌશિકભાઈ તમે પાયલને મળવા કેમ ન ગયા? અને ભાજપના બીજા નેતાને પણ સવાલ પૂછું, મોટી મોટી વાતો કરો છો ને આ બેઠા બેઠા આમ કરી નાખ્યું ને તેમ કરી નાખ્યું ને દીકરીની સાથે છીએ ને, કેટલાક નેતાએ તો એવું કીધું હતું કે ઉતાવળ થઈ ગઈ છે.
તો ભાઈ, આટલા મોટા તમે નેતા છો, આવા નિર્ણય પર પહોંચી શકો તો પાયલબેનને મળવા કેમ ન ગયા? પાયલબેન આડકતરી રીતે આજે એક પત્રકાર સામે, મારી જેવા નાના પત્રકાર સામે ધોખો કરતી હોય તો આપ વિચાર કરો કે એના મનમાં એ વાતનો કેટલો રંજ હશે કે આટલી મોટી ઘટના થઈ ગઈ ને મારી આટલી બધી બદનામી થઈ, મારા સ્વાભિમાન મારું સ્વાભિમાન ઘવાઈ ગયું, તેમ છતાં જાડી ચામડીના નેતાઓ એક પાંચ કિલોમીટર પોતાનું ગામ છોડીને મારા ગામ આવીને મારા ઘરે ચા પાણી પીવાની તે તસદી લીધી નહીં, મને મારા ખબર અંતર પૂછવાની પણ તસદી લીધી નહીં. ક્યારેક જોજો એ પાયલના ગરીબ મા બાપ હામું, એ ખેડૂત મા બાપ હામું, તમને ખબર પડશે કે એક માસૂમના ઘરે આ પ્રકારની સ્થિતિ આવે તો સ્થિતિ શું થાય. હું જ્યારે ગયો પાયલબેનના ઘરે અને જ્યારે હું બેઠો, ખાટલે બેઠો, મને ચા પાઈ અને જ્યારે મેં એની હારે વાત કરવાની શરૂઆત કરી ત્યારે મને જે અનુભવ થતો હતો, મને લાગતું હતું કે કોઈ સામાન્ય વ્યક્તિ પર વગર કારણની આટલી તકલીફો આપનારા કોણ છે, શું એને બક્ષી દેવામાં આવશે? પોતાના રાજકીય રોટલા શેકવા માટે તમે ગમે તેનો ભોગ લઈ લો, એનું આ ઉત્તમ ઉદાહરણ અમરેલીનો બોગસ લેટર કાંડ છે. હવે તો બોગસ લેટર કાંડ એ કેમ કેવો? મનીષ વઘાસિયાએ તો બહાર આવીને, જેલના ડેલાની બહાર આવીને પહેલું વાક્ય કીધું હતું કે આ પત્ર સાચો છે ને કિશોર કાનપરિયાની સાઈન સાચી. અને હજી તો ખુલાસા થશે. હજી જો મને કાલના વિડીયોમાં એક જણાએ કમેન્ટ કરી કે હવે આમાં કાંઈ રહ્યું નથી પાયલબેનના કેસમાં, રાજનીતિ છે. અરે મારા વાલા, જો તમે અમરેલીના છો તો તમને ધન્ય છે આવી કમેન્ટ પર, અને જો તમે અમરેલીના નથી તો હું તમને કહી દઉં કે કોઈ રાજનેતા, કોઈ નેતા પોતાની મહત્વાકાંક્ષાઓ માટે જનતાને તુચ્છ સમજવા મળે ને તો એ ખતરાની ઘંટી છે વાલા. એ સમજી જવાનું કે આ નેતાઓ સામે આપણી જેવા લોકોની વેલ્યુ શું રહી જાય છે. જો આ જાડી ચામડીના નેતાઓને અહેસાસ નહીં કરાવો ને તો આ માત્ર ચૂંટણી ટાણે બે હાથ જોડીને મત માંગવા આવી શકવા સિવાય કાંઈ કરીએ કેમ છે નહીં. અને જો તમે અમરેલીના છો તો ખબર જ છે કે અમરેલીની સ્થિતિ શું છે, અને અમરેલીના નથી તો હું રજૂઆત કરું છું આપને કે એકવાર અમરેલી આંટો મારો, તમને ખબર પડશે કે અમરેલીમાં નેતાઓએ હું કરી બતાવ્યું છે. સવાલો ઘણા બધા છે ને એનો જવાબ ત્યારે જ મળશે જ્યારે Kaushik Vekariya લોકોની સમક્ષ ને જનતાની સમક્ષ ને મીડિયાની સમક્ષ આવશે. આ સવાલોનો જવાબ ત્યારે જ મળશે જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના નેતાઓ પાયલબેનના ઘરે જઈને એમની વાત સાંભળશે ને એમની માંગ પૂર્ણ કરશે. અને ધન્ય છે ભાઈ, જો જે વખાણવાલા એક વાત છે ને એને વખાણવી જ જોઈએ. ધન્ય છે દિલીપભાઈને, દિલીપભાઈ સંઘાણીને. જેલમાં મળવા ગયા, નોકરીનો વાયદો કર્યો. મને પાયલબેન કહેતા હતા કે દિલીપભાઈને હું દસ મિનિટ મળીને દિલીપભાઈએ કીધું છે કે તમને નોકરી મળશે જ બેંકમાં.
તો દીકરીના ભવિષ્ય માટે એક તરફ તમે વિચાર્યું છે અને તમે વિચાર્યું છે, દિલીપભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે, પણ તમે દીકરીને મળવાની તસદી નથી લેતા? તમને એટલી પડી નથી? તમને એમ લાગે છે કે બધું બહુ ઓકે છે, બધું બધું બહુ ચાલે છે. અરે એવી તો શેની નેતાગીરી તમારી? કેમ ભૂલી જાઓ છો કે તમે જનતા થકી નેતા છો, લોક નેતા છો? રાજા થવાના અભરખા હોય ને તો પ્રજાનું વિચાર્યા વગર રાજા કોઈ દિવસ રાજા ન કહેવાય વાલા, આ યાદ રાખજો. અને જો તમને એટલો જ બધો ઘમંડ હોય ને તો એ ઘમંડ છે ને ઉતરતા પાંચ મિનિટ. મેં આજના પહેલા વિડીયોમાં કીધું હતું કે ઉપર ફાઈવ જી સિસ્ટમ છે, બાપાના દરબારમાં ફાઈવ જી સિસ્ટમ છે. જો અહીંયા કર્મો ભૂંડા કર્યા તો તાત્કાલિક ભોગવવાની તૈયારી રાખજો. જો તમારામાં તાકાત હોય તો કરો, હેરાન કરો લોકોને, પરંતુ એટલી વાત મારી એક નાના ભાઈ તરીકે અને એક સામાન્ય નાગરિક તરીકે સાંભળી લેજો કે જો આ તમારો વર્તન ને આ રાજકીય ઘમંડ ઉપર જો પૂર્ણ વિરામ ન લાગ્યું ને તો યાદ રાખજો, કારકિર્દી પર અને રાજકીય પાવર પર પૂર્ણ વિરામ વાર લાગતા વાર નહીં લાગે. આ જનતાને, આ લોકોને એટલાય પાંગળા સમજતા નહીં કે તમને એમ લાગે કે તમે ગમે એ કરો ને ગમે એટલી ગમે ત્યાંથી બધી પોતાની રાજ રમત રમ્યા કરો ને લોકો બધું તાળી પાડીને જોયા કરશે, તો એવું છે નહીં. અમે છીએ જ જગાડવા હાટું. મારે મૂળ આજ એ જ વાતનો ખુલાસો કરવો છે ને એ જ વાત તમને કહેવી છે કે જો વઘાસિયાએ પાયલબેનની સમક્ષ એવું કીધું હોય, તમે વિચાર કરો, પાયલબેન મને આ વાત કરતાં કરતાં ધ્રુજી ઉઠ્યા. પાયલબેન મને કીધું, વઘાસિયા, મનીષ વઘાસિયાને જ્યારે માર મારવામાં આવ્યો ને ત્યારે મને ત્યાં હાજર રાખવામાં આવ્યો. કેટલા આ લોકો, કેટલા, શું મારે શબ્દ વાપરવા આવે, શબ્દની પણ મર્યાદા છે. પાયલબેનના મનમાં બીક પેસાડવા માટે મનીષ વઘાસિયાને જ્યારે માર મારવામાં આવ્યા ત્યારે પાયલબેનને ત્યાં ઊભી રાખવામાં આવીને ત્યાં એસપી ખુદ હાજર હતો. આ વાત ખુદ પાયલબેને મને કરી છે. તો તમે કઈ હદે જઈ શકો છો એના આ પુરાવા છે. અને ભગવાન કરે કે આ વાતની તપાસ નિર્લિપ્ત રાય સાહેબે કરી જ છે અને આ બધી વાતો આવે. આ તો પાયલબેને મને કરેલી વાત છે ને હું તમને કરું છું. અને આ જો અને તોની વચ્ચે જે બેલેન્સ નથી થઈ રહ્યું ને એ બેલેન્સ ત્યારે થશે જ્યારે નિર્લિપ્ત રાય પોતાનો રિપોર્ટ ડીજીપીને સોંપશે અને એમાં એક બાદ એક ખુલાસા નીકળશે. આવતીકાલે નિષ્કર્ષમાં ત્રીજો અને સૌથી મોટો ધડાકો. હું આ ધડાકો એટલા માટે કહું છું કેમ કે હું જે વાત છેલ્લા બે દીથી તમને કરું છું ને એ વાત તમે ક્યાંય સાંભળી નહીં હોય, કોઈને પાસે નહીં સાંભળી હોય અને આ ઇન્ટરવ્યૂમાં ક્યાંય નહીં હોય. અને આવતીકાલે હું તમને જે વાત કરવાનો છું એ આનાથી પણ મહત્વપૂર્ણ, આનાથી પણ થોડી ખતરનાક અને આનાથી પણ થોડી ચોંકાવનારી છે.
જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરજો વાલા. તમને ઈચ્છા થાય તો કમેન્ટ કરો, કોઈ વાંધો નથી. મારા માટે કંઈ સલાહ હોય તો સલાહ આપો, તમારો ભાઈ સમજીને, તમારો મિત્ર સમજીને સલાહ આપવાની છૂટ. આવતીકાલે ફરી મળીશું નિષ્કર્ષમાં એક નવા વિષય સાથે, એક નવા ખુલાસા સાથે. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. બાપા સીતારામ.